જય શ્રી કૃષ્ણ બધાને. તો જો હું ફ્રી થઈને બહાર આવી ગઈ છું. તો આજે તો છે 15મી ઓગસ્ટ અને જય એના ફ્રેન્ડ હારે બહાર ગયા હતા, તો અત્યારે હમણાં આવ્યા છે. જઈને પૂછી કે આજે 15મી ઓગસ્ટ હતી અને એ હવારમાં ક્યાં ઉપડી ગયા હતા. તો જય, અમે આજ હવારમાં ક્યાં ઉપડી ગયા હતા?
હું તો ફ્રેન્ડ હારે ગયો હતો પોરબંદર.
હા, ફ્રેન્ડ હતી કે કોઈ બીજું કોઈ હતું?
ફ્રેન્ડ હતો.
હા, ફ્રેન્ડ હતો તો ભલે. હા, તો હા કાંઈ
નહીં, એમ ફરવા જાવ હોય તો તને ન લઈ.
અમારું કઈ નક્કી ન કહેવાય.
અમે તો કામેથી ગયા હતા.
હા, આજે આમ આજે 15મી ઓગસ્ટ હતી એટલા માટે ઉપડી ગયા હતા એમને.
આજે તો ઘણું સાફ કરી નાખ્યું હો.
તો આજ અમે હતા નહીં ને એટલે બધું થઈ ગયું. સાક અમુક અમુક છે હવે સાફ કરવા, એટલું તો હાલે. એ પાછું ઓલું ઝીણું ઝીણું છે ને એટલે.
આજે ઘણા બધા આવી ગયા.
આજે તો સવારમાં બહુ બધા આવી ગયા હતા.
હા, આખો દી તું ગઈ હતી વાટો?
નહીં, આજે તો એમાં એવું હતું કે આપડી ખાય ક્યાં ખડ ખાય, તે પછી મને ના પાડી હતી ખાય ને કે કોઈ ખાતું નથી નું ખાલી ખોટી વાઢવી, એટલે હું કઈ આવી નહોતી વાઢવા. આજે તો આપણી ઘરે છે ને ચૂલા પાસે પડકું નીકળ્યું અત્યારે.
ક્યારે? તો હું જીવતું રહ્યું કે મરી ગયું?
જીવતો છે હજી, એટલે આજે અમે ચૂલો હળગાવ્યો.
તો તમારું નક્કી ન કહેવાય.
કેમ અમારું નક્કી ન કે એટલે?
તમે તો મારી નાખો એમ લોકમાં પહોંચાડી.
નહીં હો, કોઈ દી હરપ ને પટકા ને મરાય નહીં. અને અત્યારે હાલે છે શ્રાવણ મહિનો, એટલે શ્રાવણ મહિનામાં હચોડું ન મરાય.
તો સારું.
તો એટલે ભગવાન ભોળાનાથ નું હરપ છે, આપણે મારી નાખીએ માલે. તો જો ભાદરનું પાણી કેવું હાલે છે ને મસ્તીનું. અત્યારે હાવ ચોખ્ખું થઈ ગયું. અમારે કે હતા ને કે પાણી ચોખ્ખું થઈ જાય એટલે નાહવા જવું.
હવે
છા હાલો અહીંથી મારો હાલો ઠેકડો.
હવે ચોખ્ખું.
એટલે જ અહીંથી મારો હાલો હાદરમાં ઠેકડો.
પેલા કાપવાળું હતું, દોરું દોરું.
એટલે જ કહું અહીંથી હાલો તો અહીંથી મારો ઠેકડો.
હવે કેવું મસ્ત સીન આવે છે.
થોડો જો ઓલી માતાઓ તને ભોગી ગઈ.
ડેલો ખુલ્લો રાખી આવે ને.
જો માતા, એ માતા, હાલો અંદર, હાલો હાલો હાલો. તો જઈ હવે આવા ખવાય કે ન જવાય ભાદરમાં?
હજી વીમો ન કરાવે, હજી બહુ ઊંડું.
કેમ?
આપણો ઓલો મોટર નાખીને ખાડો હે ને, ખાડો જ આવે એટલે હાલ
પણ એ તો આ બાજુ છે આગળ થોડોક,
વધારે પડી ગયો હોય તો
તો કાવ ખબર એમાં પછી.
પેલા ઝૂમ ટ્રાય કરી થઈ, ટ્યુબમાં હવા ભરી પછી નવાય.
ઈ કરી. હાલો હાલો, આપણે એક દિવસ પ્લાન કરીને તમે, હું ને ભાઈ ત્રણેય હળી.
પેલા અમે એમ જ કરતા, ટ્યુબ નાખીને જતા, અહીંયા નાળો બાંધી દેતા ટ્યુબ,
ક્યાં બાંધતા નાડો?
હા કાંઠે.
હા હા, પછી
પછી જ્યાં સુધી જાય ત્યાં સુધી જવા દે,
પછી આવતા રહ્યો પાછા.
નાળો ખેંચીને આવતા રહે.
એટલે જ તમે હાકુમના ધંધા કરેલા હે, ઓછા નથી.
ભાદરના કાંઠે રહીએ તો એવો જાકુમના કરી જ લેવાય ને પછી
હા, અને એક ડૂબકી મારી આવું.
મારી હાલે.
હા, તો પાછી આવીને આ તો અંદર ઉતરી જાય. ખોટો રિસ્ક ન લેવાય, એમ કે પાણીનો ભરોસો ન કરાય. તો જઈ અહીંયા પાડા ઉપર ખડ વાઢી ગયા, એવડું ખોટું વાઢી ગયા નહીં, પાછું વળી પાણી એવું તો ધોવાઈ ન જાય પાડો.
એ છે ઓલો ધોવાત નહીં, ખડ ઉડી ગયો ને
હા હા હા, ખોટું વાઢાઈ ગયું. હવે ખાવ,
કાલેથી તું ના પાડી દેવી.
હવે ખાવું છે તો વાઢે ના પાડે.
હા હવે તો અહીં થોડુંક રહ્યું ને જરાક ભાઈ ને
જેની ક્યાં વહી ગઈ માતા?
એ આમ ભાદરમાં બે હતા.
મને એમ છે ભાદરમાં જ ગઈ હશે નહીં?
એ નાવાની શોખીન બહુ છે, પાણી દેખે હાથી ની આવી છે, પાણી જોયું નથી કે પડી નથી,
હે, પડી નથી.
મજા આવે એને નાવાની.
મરી જાહે ડોહી,
હારું હજી હારું છે, એને હજી ખબર નથી પડતી નાવાની.
મરી જાહે પાણીમાં. પણ એની આપણી જેની ક્યાં ખોવાઈ ગઈ?
એ અહીં ભાદરમાં બે
પણ હમણાં તો અહીંયા જ હતી છું.
હાલ જોઈ લે,
હા, ફટાફટ, નકર વળી ભાદરમાં ઉતરી જાહે તો.
કાઢવી
એક તો એના પગ જ નથી હાલતા હમણાં.
ઉકેલ નથી ને
ખાવ ખબર હવે ક્યાં ગઈ હોય.
અહીંયા તો.
જેની, એ જેની,
ભાદરમાં ને તો અવાજ આવે પાણી.
જેની, આમ હાલ નથી ને.
ક્યાં ગઈ આ?
જેની, એ જેની,
દેખાતી ને
આમાં કઈ કઈ હોય ને ઉપર ચડી ગયું હોય.
એ જ નથી, ઉપર જ વહી ગઈ.
તો એમાં તો કેમ જવું ખડમાં?
એ તો હાલ ને ફરીને આવતી રહે, આફડે આવશે.
તો જો અમારી જેની ખોવાઈ ગયા છે એવી છે. એને અમે બહાર કાઢીને એટલે ઉપડી જ જાય, થોડવા જ મળે. અમારો આરુ ખાયો છે પાછો, આરુ ને બહાર કાઢ્યો હોય ને અમે બહારથી નિષ્ઠા આપણે મારી દીધી હોય ને તો અંદર આવવા હાટું થી કેવા પગ ને એવું બધું પસાડે.
અને જેની પાસે સમજે જ નહીં, નોમાં કે સમજશે
સમજતી જ નથી. આરું તો સમજે છે.
પાછા આના પગે ફેલ છે ને,
હા આવશે, બીજું તો શું કરવું હવે.
એના આગલા પગ હાલતા જ નથી, ફેલ થોડુંક હાલે એટલે
તો ને મારી જો સાંજે કૂતરા આંબી ગયા તો પછી પૂરું છે જ એની.
એમ તો વાંધો ન આવે, આગળ આવતી રહે, ધીમે ધીમે પૂગી જાય. પછી માંદી છે એ નડે.
હાલતા ચાલતા માંદી પડી જાય.
દેખાતી ને એ મને એમ છે કે આમ ઉપરથી કદાચ ઘેર વહી ગઈ હોય,
ન હોય તો મારા ભાઈ ના હામાં બેઠા, એને ના ખબર હોય તો જી,
ઓલી બાજુ એ વહી ગઈ હોય, ઓલી બાજુ ડેલે.
તો કોને ખબર હવે. તો જો આવી ગઈ છે અમારી જેની પાછી. મેં ફાદરમાં ઉતરી ગઈ હતી, અત્યારે પગ જ નથી હાલતા ને જો એના પગ હાવ ફેલ થઈ ગયા છે આગળના બે પગ. તો જો આ બેન ફાદરમાં ઉતરીને આવ્યા. જેની હાલ આમ, હા કોઈ કીધું તું કે ઉતરે એમ ફાદરમાં. એક તો પગ કામ નથી કરતા અને ફાદરમાં ઉતરે. આગળના પગ જો હાલતા નથી. હાલ આમ ઉપર સાઈડ, હાલ હાલ આમ ઉપર ઉપર સાઈડ હાલ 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 આમ હાલ આમ હાલ હાલ. જો તો બેન થાકી ગયા છે, આગળના પગ ફેલ થઈ ગયા અને હુઈ ગયા અહીંયા. જો આખી ધ્રુજે છે સોરી. ની આ ફાદર ના હવા દે થવા જાય. એને ના કોઈ કીધું તું કે તું ના જાય એમ? હે જો હું જે આના તો થોડા પગ જ ફેલ થઈ ગયા આગળના. ઊભી કરવા હાલો એટલે અંદર આવતી રહી.
એ આગળ થોડીક વાર પોરો ખાઈ લે ને તો ઓટોમેટિક હાલવા માંડશે પાછું. 15 મિનિટ પોરો ખાવો પડે.
હા, તમને કીધું હતું ને, એ અંદર જ ઉતરી ગઈ પાદરમાં, તે ઉતરી જ ગઈ હતી અંદર.
એટલે નાવાની બહુ હતું.
હરખુડી પણ અત્યારે પગ નથી હાલતા ને એટલે આપને ઓલું થાય, બાકી કઈ નહીં. એ ભલે નાઈ, આપને શું વાંધો છે.
આગળ 15 મિનિટ પછી પાછી હાલ પોરો ખાવો પડે.
તો જો જો હાલવા માંડી છે ફોરો ખાઈને. જો હું જ્યારે તમને બાર કેવી મજા આવી ફ્રેન્ડ આરે
મજા ત્યાં થોડાક મજા કરવા ગયા, કામ હતું ગયા હતા ખાલી.
તો આહા હા હા.
ગાડીને થાકી ગયા, ગાડીમાં બેસી ગઈ.
તો કઈ બાજુ ગયા હતા તમે?
પોરબંદર
આહા, એકલા એકલા થઈ આવ્યા ને મને આરે ખોલી ગયા, કાંઈ વાંધો નહીં.
મસ્ત હોટલમાં જમી આવ્યા.
<laughs> મારો જીવ બળે હો, એવું બોલો માં. હોટલની વાત નહીં કરવાની. શું ખાય એવા?
કઈ નહીં, ગુજરાતી થાળી ખાધી.
તો તો અમે આજે હોટલમાં હરવ કરીને આવ્યા છે ને, સાંજે ખાવું નહીં પડે
તો બસ એ ખાધા વગર થોડું ચાલે.
કા? અમે તો ખાઈને આવ્યા ને હોટલમાં,
ખાવું હોટલનું શું આમ મસાલા વાળું હોય તો મજા આવે.
એકલા એકલા ખાઈ આવ્યા એમ નથી કેતા. હા, મસાલા વાળું હોય તો થઈ. આજે તમારા માટે એક સરપ્રાઈઝ છે,
ઓહો, શું છે
એ છે. હાલો હું તમને આપણે બોલી પણ ચાલો હું તમને હાજર
એવું બધું શું છે ને?
ઈ છે આજે
એ પાછું ખેતરમાં.
સરપ્રાઈઝ છે. તો જો આજ તમારા માટે મસ્તીની સરપ્રાઈઝ છે,
ઓહો,
પણ આજે તમને કહેવાનું નથી. હું છે આજે માં થાવ ને એટલે તમને ઓટોમેટિક ખબર પડી જાય આજ શું છે ને. સરપ્રાઈઝ એ મસ્ત છે. પછી તમે તને એમ કહો કે આટલી બધી મહેનત. અમે હવે પહોંચવા જ આવ્યો છે તમારી સરપ્રાઈઝ પાસે.
મને તો કઈ દેખાતું નથી.
આજે શું છે?
આજે આજે
યાદ કરો.
15મી ઓગસ્ટ.
Independence day.
હા.
તો જો તમારા માટે સરપ્રાઈઝ.
ઓહો, ફ્લેગ બનાવ્યો હો? એ ફળનો.
મેં ને ભાઈએ મહેનત કરી કરીને બનાવ્યો જો.
વાહ, સરસ, ગુડ, જોરદાર,
અમને કેવી લાગી સરપ્રાઈઝ?
મસ્ત.
એમ છે બાકી છે ને.
તો આજે તો દિનેશી ધ્રુવીએ મસ્ત કામ કર્યું,
અમને કેવી લાગી સરપ્રાઈઝ?
મસ્ત, જોરદાર ફ્લેગ બનાવી દીધો ફળમાં કાપી કાપી.
તો પછી
અને આજે છે 15મી ઓગસ્ટ, તો
ઇન્ડિપેન્ડન્સ ડે. તો આજે આપણો દેશ આઝાદ થયો તો 15મી ઓગસ્ટના દિવસે
બધાય ભારતીય વાસીઓને સ્વતંત્ર દિવસની હાર્દિક શુભકામના.
હાર્દિક શુભકામના.
jay hind, jay bharat,
jay hind. તો મળીએ પાછા vlog માં. ટાટા, બાય બાય, જય શ્રી કૃષ્ણ, jay hind, jay bharat.
જય શ્રી કૃષ્ણ, જય.